વડોદરાના રણોલી વિસ્તારમાં ભાડાના મકાનમાં પરિવાર સાથે રહેતા શખ્સ પાસેથી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ વડોદરાની ટીમ દ્વારા નશાકારક હેરોઇનનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. ગત રાત્રે કરેલી કાર્યવાહીમાં આરોપીને તેના ઘરેથી જ દબોચી લેવામાં સફળતા મળી છે. એસઓજી પોલીસ દ્વારા આ મામલે વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. વડોદરા એસઓજી નશાનો કાળો કારોબાર ડામવા માટે સતત પ્રયત્નશીલ રહે છે. અગાઉ અનેક વખત શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી ડ્રગ્સ પકડી પાડવામાં આવ્યા છે. એસઓજી પોલીસને સફળતા મળી ચૂકી છે. ગત રાત્રે વડોદરા એસઓજીની ટીમ દ્વારા રણોલી વિસ્તારમાં આવેલા અક્ષર રેસિડેન્સીમાં સી ટાવરમાં દરોડો પાડવામાં આવ્યો હતો. આ દરોડામાં પોલીસે પરિવાર સાથે ભાડે રહેતા શખ્સ પાસેથી હેરોઇનનો જથ્થો ઝડપી પાડ્યો છે અને આરોપીની અટકાયત કરી છે. આરોપી પરિવાર સાથે અહીંયા ભાડે રહેતો હોવાનું હાલ તબક્કે જાણવા મળી રહ્યું છે. વડોદરા એસઓજી પીઆઈએ મીડિયાની સાથે જણાવ્યું હતું કે આજરોજ રણોલી વિસ્તારમાં બાજસિંહ સરદાર પાસેથી 40 ગ્રામ જેટલો હેરોઇનનો જથ્થો મળી આવ્યો છે. આજે એસઓજીની ટીમ દ્વારા રેડ કરવામાં આવી હતી. પકડાયેલ શખ્સ હાલ ભાડાના મકાનમાં રહેતો હોવાની તેવી પ્રાથમિક તપાસ મળી છે.
વડોદરા શહેર એસઓજી પોલીસ તરફથી આજરોજ રણોલી વિસ્તારમાંથી એક ઈસમ છે, જેમના નામ બાજસિંગ સરદાર, તેઓની પાસેથી આશરે 40 એક ગ્રામ જેટલા હિરોઈનના જથ્થા મળી આવ્યા છે અને આજે સમગ્ર એસઓજીની ટીમે અહીંયા વિસ્તારમાં રેડ કરીને તેઓને 40 ગ્રામ જેટલા હેરોઇનના જથ્થા સાથે પકડી પાડેલ છે. આગળની તપાસ હવે હાલ ચાલુ કરશું કે જથ્થો ક્યાંથી લાવ્યા છે, કેવી રીતે, કોને આપવાના હતા વગેરે વિવિધ પાસાઓ ઉપર તપાસ કરવામાં આવશે અને આગળથી ચોક્કસ આપને અવગત કરવામાં આવશે.
જે મકાનમાં રહેતા હતા એ મકાન પોતાનું હતું યા
એ મકાનમાં તેઓ હાલ ભાડેથી રહેતા હતા એવી હાલ પ્રાથમિક તપાસમાં અમને જાણ થયેલી છે.
એમની સાથે કોઈ ફેમિલી રહેતું હતું કે એકલા રહેતા?
હાલ એમના પતિ પત્ની અને પરિવાર સાથે એ લોકો રહે છે અને ભાડાના મકાનમાં હાલ વસવાટ કરે છે.
ગુનાહિત ઇતિહાસ ખરો વ્યક્તિનો?
હાલ નથી, એ આગળ તપાસમાં આપને ચોક્કસથી કહીશું. Thank you.
Thank you.